નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઓવરલોડ ગ્રેવલ ભરીને જતા ચાર હાયવા વાહનોને Rajpipla પ્રાંત અધિકારી દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ચોવીસ ડિસેમ્બરની મોડી રાત્રે Rajpipla પ્રાંત અધિકારી ડૉક્ટર કિશનદાન ગઢવી દ્વારા ખનીજ માફિયા ઉપર સપાટો બોલાવ્યો હતો અને પોઈચા નદીના ભાટામાંથી ગ્રેવલ ભરીને નીકળી રહેલા ચાર વાહનોને અટકાવ્યા હતા અને તેને વજન કાંટે લઈ જઈ વજન કરાવતા રોયલ્ટીમાં દર્શાવેલ વજન કરતાં વધુ વજન જણાતા ચારેય હાયવા વાહનો સહિતના મુદ્દામાલ કે જેની કિંમત આશરે રૂપિયા એક કરોડ છોતેર લાખ કરતાં વધુની આંકવામાં આવી છે તેને સીઝ કરવામાં આવ્યું છે. ત્યારે નર્મદા જિલ્લામાંથી ખનીજ પેદાશોની ચોરી કરી સરકારને કરોડો રૂપિયાની રોયલ્ટીની ચોરી કરી ચૂનો ચોપડવાની પ્રવૃત્તિમાં ભારે ઉછાળો આવ્યો છે. અંધારું પડતા જ ગેરકાયદેસર રેતી અને ખનીજ માફિયાઓ સક્રિય થઈ જાય છે. એની સાથે સાથે સરકારી કામકાજમાં પણ રોયલ્ટીની ચોરી કરેલ રેતી, કપચી કે માટી ગ્રેવલ વાપરવામાં આવી રહ્યા છે. સરકારી કામકાજો સોંપતી સરકારની સંલગ્ન કચેરીઓને રોયલ્ટીની માહિતી મેળવવાની હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટર સાથેની મિલીભગતને કારણે ગોબાચારી અને ભ્રષ્ટાચાર થતો હોય છે. ત્યારે Rajpiplaના પ્રાંત અધિકારી કિશનદાન ગઢવી દ્વારા ખનિજ માફિયા ઉપર સપાટો બોલાવવામાં આવ્યો છે. ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના નર્મદા કાંઠે બેફામ રેતી ખનનને કારણે પર્યાવરણને પારાવાર નુકસાન થઈ રહ્યું છે અને નિર્દોષ નાગરિકોના ગેરકાયદેસર રેતી ખનનને કારણે ઉપરા છાપરી મોત નીપજવાની ઘટનાથી લોકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો હતો. ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સંયુક્ત રીતે ખનિજ માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગુજરાત સરકારને પત્રો લખ્યા બાદ હવે એવું લાગે છે કે એની અસર દેખાઈ રહી છે. ત્યારે સૂત્રો તરફથી પ્રાપ્ત વિગતો અનુસાર પ્રાંત અધિકારી ડૉક્ટર કિશનદાન ગઢવીએ ચારેય વાહનોને પકડવા માટે પોતાની ખાનગી કારનો ઉપયોગ કર્યો હતો. તેઓ ખાનગી કાર લઈને નીકળ્યા હતા અને ચારેય વાહનોને ઝડપી પાડ્યા બાદ તેમણે લાગતા વળગતા વિભાગોને જાણ કરી અને બીજી મદદ મેળવી હતી. ત્યારે આગળની કાર્યવાહી કરવા માટે ખાણ ખનિજ વિભાગ નર્મદા અને આરટીઓ નર્મદાને કાયદેસરની કાર્યવાહી કરવા પ્રાંત અધિકારી દ્વારા સૂચન કરાયું છે અને નવો હુકમ ન મળે ત્યાં સુધી ગ્રેવલ ભરેલા ચારેય હાયવા વાહનો Rajpipla પોલીસની કસ્ટડીમાં સોંપવામાં આવ્યા હોવાની વિગતો પ્રાંત અધિકારી તરફથી જાહેર કરવામાં આવેલી એક અખબારી યાદીમાં જણાવાયું છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.